શું લખ્યું છે કઈ?
એટલે આ જો.
અરે આ વાંચો ને, શું લખ્યું છે?
હા, એ તો હું વાંચી લઈ, પણ ઘડિયાળ જો કેટલા વાગ્યા. આજ મારે થોડુંક વધારે મોડું થઈ ગયું છે.
હા, તમારે તો આજે અ, કેટલા વાગી ગયા એમ?
તને નથી જોતા આવડતું?
હા, મને એકચ્યુઅલી ઓછું દેખાય છે અત્યારે, ખબર નહીં આ બે દિવસથી મને એવું થાય છે કે ઝાખું ઝાખું દેખાય છે.
એટલે જ મેં રવિવારે કીધું હતું કે બપોર સુધી છે ને ચશ્માની દુકાન ખુલ્લી હોય, આપણે નંબર ચેક કરાવી આવીએ.
તમને ટાઈમ રવિવારે બંધ હોય પણ.
રવિવાર સુધી બ- ચાલુ હોય, મેં ફોન કર્યો હતો.
કોણે કીધું કે રવિવારે ચાલુ હોય?
હું કહું છું હવે મારી વાત સાંભળ, એક હારી તને વાત કરવાની છે.
તો વાંધો નહીં, લઈ જજો. હમ.
આ આ મહિનામાં છે ને ગોકુળ આઈટમ આવે છે, તો આપણે ફરવા જવી તો કેવું લાગે?
તો એ પછી કાનો નહીં ઝુલાવવાનું આપણે?
હા, કાનો ઝુલાવીને પછી નોમને દિવસે.
હા તો ભલે, ક્યાં લઈ જશો?
હા હા, આપણે તો ઓરું તો શું થાય, સાપુતારા.
બસ લઈ જાઓ, લઈ જાઓ ને.
ભાભી, ચાલો, ચા ને નાસ્તો બની ગયો છે, તમે ચા નાસ્તો કરી લો.
હા, જા.
તમે શાંતિ રાખો.
શાંતિ રાખો એટલે?
તને કેટલી વાર કહ્યું છે કે આ તારું અપસુ કન્યા લાચું લઈને છે ને મારી સામે નહીં આવવાનું તારે, અને આ જતા હોય ને ત્યારે તો ખાસ કરીને નહીં.
અરે પણ તું આ શું બોલ છો? હા
ભાભી, લાગે છે કે તમે કોઈ વાતને લઈને ગુસ્સામાં છો. જેઠજી, તમે બહાર જાઓ છો નહીં તો એની પહેલાં એક કામ કરો, ચા નાસ્તો બની જ ગયો છે, તમે પણ નાસ્તો કરતા જાઓ.
હા,
હા, તમે પણ નાસ્તો કરતા જાઓ. કેવું સરસ બોલતા આવડે છે નહીં? એમ મીઠું મીઠું પટર પટર એવું સરસ બોલે ને તું તો. જાને અહીંયાથી હવે.
અરે પણ તું આવું હું કામ એને બોલશો? એ વ્યક્તિ પહેલેથી જ દુઃખી છે અને તું આવું બોલશો તો એને કેટલું દુઃખ લાગતું હોય છે.
હા, તમે એના દુઃખના ભાગીદાર બની જાઓ હવે. તમને બહુ લાગે છે નહીં એનું? હા, મારો દિયર, હા આવીને પછી મારો દિયર જતો રહ્યો.
શું એમાં આનો હું વાક? હા
અપસુ કન્યાર છે, અપસુ કન્યાર, એનો શું વાંક શું?
ભાભી, મને ખબર છે કે તમે મારાથી નારાજ છો, ગુસ્સે છો, પણ આવી રીતે તમે મને ગમે તેમ કઈ રીતે બોલી શકો? સાગરના ગયાનું દુઃખ તમને છે, પણ એ તો મારા પતિ હતા. તમારાથી વધારે દુઃખ મને છે.
હા, દેખાય આવે છે કેટલું દુઃખ થાય છે તને. બસ હો, મને ના સમજાવવા બેસ અહીંયા. આ તારી ચીકની ચૂપડી વાતોમાં છે ને મને ના લઈશ, બધી ખબર પડે છે મને.
નેહા, બસ કરને હવે.
માફ કરજો જેઠજી, મને નહોતી ખબર કે તમે ઘરની બહાર જાઓ છો, નહીં તો હું અહીંયા ના આવત.
પણ આવો તો હું વાંધો?
વાંધો છે, આનું મોઢું જોઈને જશો ને તો રસ્તામાં કઈ અપશુકન થઈ જશે.
અરે કાંઈ અપશુકન ન થાય, તું હું આ મંડાઈ ગઈ છો? અરે જરાક એની આત્માને તો પૂછ, એને કેટલું દુઃખ થતું હોય છે.
હે, તારી આત્માને પૂછું? આત્મા કેટલું દુઃખ થાય છે તને? આત્માને પૂછ. આની આત્માને કોઈ દુઃખ નથી થતું. આ ઢોંગ ઢટીંગા કરે છે બધા, ઢોંગ છે ખાલી, આ દેખાડા કરે છે આપણને.
તમે ગુસ્સે નહીં થાવ. હું કાલથી જ્યારે જેઠજી બહાર જતા હશે ને તો સામે નહીં આવું, મારું અપશુકન્યાળ મોઢું નહીં દેખાડું. પણ જે થયું એને ભૂલી જાઓ અને અત્યારે મને માફ કરી દો અને ચા નાસ્તો કરી લો.
એ હું કરી લઈશ, તું જાને મહેરબાની કરીને અહીંયાથી. હા, અને બીજી વખત ધ્યાન રાખજે, તારા જેઠ કશે જતા હોય ને ત્યારે તારું મોઢું લઈને, મીન્સ તારું ડાચું લઈને એમની સામે ના આવતી.
હા, હવેથી હું ધ્યાન રાખીશ કે મારાથી આ ભૂલ પાછી ન થાય.
હમ, બરાબર. રોજની રોજ એકની એક વાત કરો છો તો પણ બને તો આનું આ જ છે.
જો મારી વાત સાંભળ, આ સાગર આપણને છોડીને ગયો ને એનું દુઃખ તો મને લાગે છે, બહુ જ લાગે છે, પણ એમાં આ દામિની વહુનો કાંઈ વાંક નથી.
સારું, હવે તમારે ઓફિસ જવાનું મોડું થાય છે, તમે આ બેગ લો અને નીકળો, જાઓ. અને જા તું, હું નાસ્તો કરી લઈશ હો હમણાં. જાવ ને હવે.
જો મારે તને એક વાત કરવી છે, જો એને છે ને વધારે કાંઈ નહીં કહેતી.